વાઘોડિયા તાલુકાના અલવા ગામ ખાતે ક્ષત્રિય સેવા સમાજ દ્વારા વિના મૂલ્ય સર્વ જ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. આ છઠ્ઠો વિરાટ સમૂહ લગ્નમાં એકસો એકાવન નવદંપતિ જોડાએ ભાગ લઈ લગ્ન ગ્રંથથી જોડાઈને પ્રભુતાના પગલા માંડ્યા હતા. આ સમૂહ લગ્નના શુભ પ્રસંગના કાર્યક્રમમાં અનેક અતિથિઓએ હાજરી આપી નવદંપતીઓને આશીર્વાદ આપ્યા હતા. આ આયોજિત સમૂહ લગ્નમાં ભાગ લેનાર કન્યાઓને દાતાઓ દ્વારા કન્યાદાનના ભાગરૂપે અનેક ભેટો પણ આપવામાં આવી હતી. આયોજનપૂર્વક યોજાયેલ સમૂહ લગ્નમાં કોઈપણ લગ્ન પક્ષ પરિવારોને મુશ્કેલીઓ ઊભી ન થાય તે હેતુથી આયોજનપૂર્વક ક્ષત્રિય સેવા સમાજ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. ખૂબ મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના પરિવારોએ સમૂહ લગ્નમાં હાજરી આપી નવદંપતીઓ જોડાઓને આશીર્વાદ આપ્યા હતા. અહેવાલ વિષ્ણુભાઈ ભાટિયા, વાઘોડિયા. આવા તાજા સમાચાર જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો.
સેવા સમાજ દ્વારા આ વિરાટ છઠ્ઠો વિનામૂલ્ય સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવ રાખવામાં આવ્યો છે, જેમાં એકસો એકાવન જેટલા નવ દંપતીને આશીર્વાદ આપવામાં આવે છે. વાઘોડિયા તાલુકા ક્ષત્રિય સેવા સમાજ છેલ્લા છત્રીસ વર્ષથી આમ સમૂહ લગ્નનું આયોજન કરે છે, જેમાં સર્વે વાઘોડિયા તાલુકાના ભાઈઓ, દાતાઓ અને નવયુવાન મિત્રોના શ્રમદાનથી આ સર્વ જ્ઞાતિ સમૂહ લગ્ન ઉત્સવનું ભવ્ય આયોજન થાય છે. અમે દરેક દાતાઓ દાન આપે છે, કોઈ શ્રમદાન કરે છે, એ રીતે અમારું આ આયોજન ભવ્ય અને સારી રીતે અમે પૂરું પાડીએ છીએ. આ સમૂહ લગ્ન ઉત્સવ અમે જ્યાં સુધી વાઘોડિયા તાલુકા ક્ષત્રિય સમાજમાં અમે જીવતા રહીશું ત્યાં સુધી અમે આ સમૂહ લગ્નનું આયોજન ચાલુ રાખીશું, જેમાં કેટલાક ગરીબ લોકોને જેને ઘરે તકલીફ હોય, ખોટા ખર્ચા ના કરવા પડે, એના માટે આ સમૂહ લગ્નનું આયોજન થાય છે. એમાં દર વર્ષે અસંખ્ય જોડાઓ આવે છે, પણ અમે છેલ્લે એવું નક્કી કરેલું કે એકસો એકાવન થી વધારે લગ્ન નહીં કરવા, એટલે અમે છેલ્લા છ વર્ષથી એકસો એકાવન જોડાનું સમૂહ લગ્ન ઉત્સવનું આયોજન કરીએ છીએ. એમાં સર્વે નવ દંપતીને આજે આશીર્વાદ આપી અને ભેટ સ્વરૂપે જે નહીં ફૂલની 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 પાંખડી જે પણ બને એ અમે સમાજ તરફથી એમને આપીએ છીએ. અમારા સમાજના પ્રમુખ દુર્ગન કાકા, મંત્રી શ્રી રતનસિંહભાઈ, તમામ સમાજના વાઘોડિયા તાલુકા ક્ષત્રિય સેવા સમાજના આયોજકો આજે અહીંયા પધારી અને જે સરસ આયોજન કર્યું બદલ સર્વેનો ખૂબ ખૂબ આભાર.